આની આપો ડિમાન્ડ એકસો ને પાંત્રીસ, એકસો ને ત્રીસ રૂપિયા, ત્રીસ રૂપિયા કોઈને ત્રીસ ત્રીસ રૂપિયા, એકસો એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, બેતાલીસ, બેતાલીસ રૂપિયા, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, અડતાલીસ, પચાસ, બાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, છાસઠ, છાસઠ, ત્રણ વાર સામુદ્રી. આ લખી લે. રૂપિયા છાસઠ બોલવું ભાઈ. સડસઠ, સડસઠ રૂપિયા, એકસો સડસઠ બોલો, એકસો સડસઠ, સડસઠ રૂપિયા ત્રણ.
એકસો ને સડસઠ રૂપિયા ભાવ આવ્યો ભાઈ.
કેટલી છે કિરીટભાઈ?
કેટલી છે? છવ્વીસ છવ્વીસ છે કે પચીસ? પચીસ ના એકસો પાંત્રીસ,
અચ્છા અચ્છા.
એકસો ને પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠાવન, સાઠ, એકસઠ, બાસઠ.
હા સાહેબ, જવા દે ને.
હવે તોડતા નહીં ભાઈ. ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, પાંસઠ, છાસઠ, સડસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, તોતેર,
એકસો ને તોતેર રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
છ્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી રૂપિયા, એકસો છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવાસી રૂપિયા, એકસો નેવાસી બોલો. ત્રણ વાર ગેલેક્સી.
એકસો ને નેવ્યાસી રૂપિયા ભાવ આવ્યો.
એકસો ને એકત્રીસ એકત્રીસ રૂપિયા ગોપાલ. બત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, છત્રીસ રૂપિયા, એકસો ને છત્રીસ, છત્રીસ રૂપિયા, એકસો છત્રીસ, છત્રીસ ને આડત્રીસ, આડત્રીસ, ચાલીસ, બેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, પચાસ, પચાસ રૂપિયા, એકસો પચાસ, પચાસ ને એકાવન. બહુ તો કે મનુભાઈ ગુજરી ગયા હમણાં, ખરેખર ઠેઠ સુધી વાત કરી. એકાવન, એકો એકાવન, એકાવન ને મારી બીજાના એકો એકાવન, એકાવન ને ત્રણ વાર મહેશ.
એકસો એકાવન રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
બસો બસો ચાલીસ.
સુપર ભરતી વાળી છે.
ત્રિપુરા બસો ને ચાલીસ રૂપિયા.
ટોટલ ચોવીસ થેલી.
બસો ને ચાલીસ રૂપિયાની ઠેલી ભાઈ.
શેંડી ડિમાન્ડ દે. એટલે ભાઈ ડિમાન્ડ આપવા વહી આવજો શેઠ. આસિફ કેટલા મેકો?
સફેદ ઠેલી.
સો રૂપિયા મેકો તોલે. સિત્તેર રૂપિયા ખાલી, સિત્તેર, સિત્તેર રૂપિયા ખાલી, સિત્તેર, સિત્તેર રૂપિયા ખાલી, સિત્તેર, સિત્તેર ને એકોતેર, પંચોતેર, એસી એસી રૂપિયા, એકાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવાસી, નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, નવ્વાણું, સો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, પાંચ રૂપિયા, એકો ને પાંચ, પાંચ રૂપિયા, એકો પાંચ ને ત્રણ વાર હર્ષ.
એકસો ને પાંચ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
કાંઈ નહીં, આને કરી નાખો.
લખી લે ને, આ એકસો પાંચ માં ક્યાં ગયો? શું કરવું છે? એ એક જ છે.
એકસો ને પાંચ રૂપિયા.
સાડત્રીસ
હા, બેતાલીસ સાહેબ.
બેતાલીસ ના એકસો ને એકવીસ રૂપિયા એકવીસ બોલવું ભાઈ કોઈને.
નોન સ્ટોપ છે હો ભાઈ, જોજો.
એક સ્ટોપ નથી લગાડો, બાવી કરો સાહેબ. બાવીસ બાવીસ રૂપિયા એકસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા એકસો સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા.
હાલો ભાઈ, હાલો. ગાય એક ચલવી જાઓ. આ ડાગા વાળી લઈ જાઓ ભાઈ. ઓલે ખેંચી એક નાખવા જો ને ભાઈ ભારતભાઈ, એનું મંડાઈ એને રહેવા દે તો ઓલે કીધું.
લા ભાઈ, લેને હવે.
એ વાંધો આવે.
એકસો પચાસ બોલું એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ ત્રણ વાર સામુદ્રી.
એકસો ને અડસઠ રૂપિયા ભાવ આવ્યો.
એકોતેર બોલવું ભાઈ કોઈને. એકસો એકોતેર એકસો એકોતેર ભાઈ કોઈ બોતેર પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર બોલવું ભાઈ એકસો પંચોતેર ત્રણ વાર સિયારામ.
વન સેવન્ટી ફાઈવ એકસો ને પંચોતેર.
સો રૂપિયા સો બોલવું ભાઈ કોઈને. સો સો રૂપિયા એક બે અઢી વાર સો સો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ.
ઉભા રહેજો
દાદા તમારા વકીલ આવ્યા જાવ. ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ બોલો એકસો ત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા ત્રણ વાર.
ભાઈ, તમે બહાર નીકળી જાઓ દાદા, તો અમને કઈ ખબર પડે આમાં. ચલી બોલતો ભાઈ પંકજ.
એકસો ને પાંત્રીસ રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પાંત્રીસ ત્રણ વાર શ્રીરામ. હાલો
ત્રણસો ને પાંત્રીસ રૂપિયા એક થેલીનો ભાવ.
બોલવું ભાઈ કોઈને. એકસો પચીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ બાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર તોતેર રૂપિયા ત્રણ વાર.
કોરું છે ભાઈ. એ પંદર
ઓલા પ્રવીણભાઈ ના કારખાનો માલ
એકસો ને તોતેર રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
એકસો તોતેર હેમલો.
પીએમજી.
તોતેર બોલો એસી એસી રૂપિયા એકસો એસી બોલવું ભાઈ કોઈને. એકસો એસી એકસો એસી ભાઈ કોઈ. એકસો એસી એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી બોલું બાસી ત્યાસી ચોરાશી પંચ્યાસી ચોરાશી હતા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા એકસો છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું એ શેઠી
ચલો લો, ચલો ચલો.
એકસો એકાણું રૂપિયા ભાવ આવ્યો.
ત્રણસો રૂપિયા ચાલીસ, ત્રણસો ચાલીસ, પિસ્તાલીસ, ત્રણસો પિસ્તાલીસ, પચાસ, ત્રણસો પચાસ, ત્રણ વાર શ્રીરામ.
ત્રણસો પચાસ એક થેલીનો ભાવ. સુપર ક્વોલિટી.
ઓગણએંસી, એંસી, એકાસી, બાસી, સચિન ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, અઠ્યાસી રૂપિયા ભાઈ તમારે.
ત્રેપન ઘટાડો, ત્રેપન મારતો
નેવાસી, નેવું, નેવું રૂપિયા, નેવું બોલવો, નેવું, ત્રણ વાર ગેલેક્સી.
હાલો હાલો ભાઈ, હાલો બોલો.
એકસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો.
હા ભાઈ, નોન સ્ટોપ બુક છે ભાઈ.
ભાઈ, નો ટપ જ ગણજો ભાઈ.
હા, તું કાબા નીકળો તો બે માથા કૂટ નો રે અમારે.
સો રૂપિયા, સો બોલવું ભાઈ કોઈને. એકવીસ, એકવીસ રૂપિયા, એકસો એકવીસ બોલવું, એકસો એકવીસ, એકસો એકવીસ ભાઈ કોઈ.
અમારી પાસે ડિમાન્ડ છે.
બાવીસ, બાવીસ રૂપિયા, એકસો ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, ચુમ્માલીસ, અડતાલીસ, ઓગણપચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, એકસો પંચાવન બોલો, એકસો પંચાવન, ત્રણ વાર શ્રીરામ.
સાઈઝ છે ભાઈ.
એકસો ને પંચાવન રૂપિયા ભાવ આવ્યો.
એકસો હારે ભાઈ. હા, એકસો ને એકસઠ રૂપિયા, એકસઠ બોલવું ભાઈ.
હાલો ભાઈ, બે અરે આવ, નવા બારદાનમાં છે. કોરું કોરું.
એકસઠ, બાસઠ, એકોતેર, એકોતેર રૂપિયા, એકસો એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર,
વાહ.
લાવો ભાઈ.
પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાસી, એકાસી રૂપિયા, એકસો બાસી, બાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી, છ્યાસી, છ્યાસી, સત્યાસી,
અરે ભાઈ, તોડ. હારું હારું, આ તો કોરું છે, નવા બારદાન છે.
એકાણું, એકસો ને એકાણું, ત્રણ વાર ગેલેક્સી.
એકસો ને એકાણું રૂપિયા ભાવ આવ્યો મિત્રો.
હા, મારે શું થાવ હવે? ઓલા શેડમાં છે ને.